નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. સાબરડેરીના ભાવફેર મુદ્દે માલપુર તાલુકાના મહિયાપુર ગામના પશુપાલકોએ અનોખો અભિગમ અપનાવીને દૂધ ઢોળ્યું નહીં પણ મોડાસાના બહેરા મૂંગા શાળાના બાળકોને પીવડાવીને અહિંસક અને શાંતિમય વિરોધ પ્રદર્શિત કર્યો હતો. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના મહિયાપુર ગામે સાબરડેરી દ્વારા દૂધના ભાવ મામલે પશુપાલકોનો વિરોધ અનોખી રીતે જોવા મળ્યો. જ્યાં અરવલ્લી તેમજ સાબરકાંઠાના વિસ્તારોમાં પશુપાલકો દ્વારા રોષ વ્યક્ત કરતા દૂધ રોડ ઉપર ઢોળી દઈને આક્રોશ વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે, ત્યાં માલપુર તાલુકાના મહિયાપુર ગામના પશુપાલકો દ્વારા એક હંમેશા યાદ રહી જાય એવો શાંતિપૂર્ણ સંદેશ આપવામાં આવ્યો હતો. જેમાં મહિયાપુરના સ્થાનિક પશુપાલકોએ દૂધ ઢોળવાને બદલે પોતાનું દુઃખ સહાનુભૂતિથી વ્યક્ત કરતા મોડાસા શહેરના બહેરામૂંગા શાળામાં વિદ્યાર્થીઓને મફતમાં દૂધ પીવડાવ્યું હતું અને દૂધમાંથી બનતી આઇટમો શ્રીખંડ, પનીર શાળાના બહેરા તથા મૂંગા વિદ્યાર્થીઓ માટે વ્યવસ્થા કરતા અહિંસક અને શાંતિમય સંદેશ સમાજને આપ્યો હતો. આ રીતે મહિયાપુરના પશુપાલકોએ સાબિત કર્યું કે વિરોધ પણ પ્રેમભર્યો અને સમજદારીભર્યો હોઈ શકે છે. દૂધ માતા છે, એને વેડફવું નહીં, તેને જરૂરિયાતમંદોને આપવું એ સાચો પ્રયાસ છે, એવી ભાવના સાથે ખેડૂતો અને પશુપાલકો આ પહેલ હાથ ધરીને વિરોધ પ્રદર્શિત કર્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.